મહુધા પોલીસ દ્વારા ઉત્તરાયણના તહેવાર નિમિત્તે તમામ જાહેર જનતાને એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે ભાઈ, જે ચાઇનીઝ દોરીને ચાઇનીઝ તુક્કલ જે ગેરકાયદેસર છે, જેને મહેરબાન કલેક્ટર સાહેબ દ્વારા પ્રતિબંધિત જાહેર કરવામાં આવેલું છે, તે જો કોઈ પણ વ્યક્તિ કે વેપારી પાસે જો મળવામાં આવશે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને ગુના પણ દાખલ થશે. જેથી તમામ મહુધાના લોકોને, મહુધા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકોને નમ્ર વિનંતી છે કે ભાઈ, કોઈ ગેરકાયદેસર ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો કોઈ પણ સંજોગોમાં ઉપયોગ ન કરે અને જો કોઈની પાસે મળી આવે અથવા તમને કોઈ બાતમી મળે તો તમે નજીકના મહુધા પોલીસ સ્ટેશનને કોન્ટેક્ટ કરી શકો છો અને જો મળી આવે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પ્લસ બીજું કે ભાઈ, આ સેફ્ટી, રોડ સેફ્ટીમાં અવારનવાર આ લોકો રોડમાં પતંગ લૂંટવા માટે બાળકો રોડ ઉપર ચાલ્યા જતા હોય છે, તો જેથી બાળકોને એના વાલીઓને પણ વિનંતી કરવામાં આવે છે કે ભાઈ, તમે બાળકોને તમે સુરક્ષિત રાખો. અને બીજું કે જે તમે બાઇકનો ઉપયોગ કરતા હોય અત્યારે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે, તો એક સેફ્ટી ગાર્ડનો તમે ઉપયોગ કરો, જેથી તમારા પરિવાર અને તમે પણ સુરક્ષિત બચી શકો. કેમ કે લૂંટમાં ઘણીવાર ગળું કપાયેલા દર વખતે ઘણા બધા બનાવ બનતા હોય છે. જેથી ખાસ આના ઉપર ફોકસ કરવામાં આવે છે કે ભાઈ, તમે બાઇકનો યુઝ કરો છો તો એક સેફ્ટી ગાર્ડ ફરજિયાત લગાવો.